નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. તો મિત્રો, આજનો વિડીયો આપણે ખાલી ઓનલી ફોર બે મિનિટનો જ રહેશું, કેમ કે બહુ લાંબા વિડીયો આપણે બનાવતા નથી. તો મિત્રો, આપણે ઇન્ફોર્મેશન માટે આપવા માટે જ આપણે વિડીયો બનાવ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે માંડવીની અંદર બીટી બત્રીસનું વાવેતર કરેલું છે. આપણે તારીખ થઈ આજે છ તારીખ છે, પાંચ છઠ્ઠો મહિનો અને બે હજાર ચોવીસ. આમ જોઈ શકો છો, હું તમને બતાવીશ આખે આખી આપણે સ્ટેપ બાય સ્ટેપ માંડવીનું વાવેતર કઈ રીતના કરવું અને કઈ રીતના માંડવી નાખી મોસમ છે એ કઈ રીતના લેવી ખેડૂતોને, એ તમામ ઇન્ફોર્મેશન હું તમને આપણા વિડીયોના મારફતથી હું આપના સુધી આ પહોંચાડતો રહું છું. હાલ હું આપણા મારા ખેતરની અંદર જ પાણી વાળું છું. મને એમ થયું કે લાવો આપ સર્વ દર્શક મિત્રોને હું પણ જણાવી દઉં અને બતાવી દઉં કે કઈ રીતના હાલ જે માંડવીનું વાવેતર કરેલું છે એ હું તમને બતાવી. જો અમારી ખેતી છે, જે અમારી વાડી છે અંદર અંદર હું તમને બતાવું છું. સવારના નવથી દસ વાગ્યા છે અને હું વિડીયો બનાવવા જઈ રહ્યો છું. તો આપ સર્વ દર્શક મિત્રોને ખાસ જણાવવાનું કે આપણે બીટી બત્રીસનું વાવેતર કરેલું છે અને ઉતારો સારો લેશે. આમ ગણીએ તો વીઘે ચાલીસથી ત્રીસથી ચાલીસ મણનું ઉત્પાદન લેશે. અને આપણે આ કેરા છે એમની અંદર ચાર સા કર્યા છે, અઢારની જાળીએ વાવેતર કરેલું છે. અને બીજી વાત એ કરવાની હતી કે આપણે પટ મારેલો નથી. ઘણા ખેડૂતો છે એ પટ મારતા હોય છે, પણ આપણે છે એ પટ માર્યો નથી. થાય મેથોક્ઝામનું હારે નીકળ્યો હતો પટ કટાની અંદર, ડૉક્ટર કંપનીનું આપણે વાવેલું છે એમાં પણ આપણે કાંઈ કાંઈ ખોટો આપણે પટ મારેલો નથી. આગળ જોઈશું કે કઈ રીતના શું શું આપણે માંડવીની અંદર જરૂરિયાત પડે છે એ મુજબ આપણે દવા, ડોઝ અને ખાતર આપતા રહીશું. તો વિડીયોને પૂરો જોજો અને હા, ચેનલની અંદર જો આપ તમે નવા હો તો એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો, કેમ કે ખેડૂત ખેતીની ઇન્ફોર્મેશન હું આપના સુધી પહોંચાડતો રહું. ક્યારેક ક્યારેક હું આપના સુધી બહુ સારામાં ગુડ બહુ સારામાં સારા વિડીયો મૂકું છું, તો ક્યારેક ક્યારેક મારી સમય મુજબ વિડીયો બનાવતો રહું. તો વિડીયોને એક વખત લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.